ત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ગુજરાતમાં દિવસે ને દિવસે અકસ્માતના બનાવોમાં સતત નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. પોલીસ પેટ્રોલિંગ અને ટ્રાફિકના નિયમોના પાલનને લઈને મોટા દાવા થઈ રહ્યા છે. ત્યારે શહેરમાં બેફામ વાહન ચાલકો નિર્દોષ લોકોને કચડી રહ્યાની ઘટનાઓ સતત વધી રહી છે. ત્યારે અમદાવાદમાં એસટી બસ ચાલકે એક્ટિવા ચાલકને ટક્કર મારતા યુવકનું મોત નીપજ્યું છે, જેને લઈને ટ્રાફિક પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદના એલિસ બ્રિજ વિસ્તારમાં વીએસ હોસ્પિટલ નજીક એક એસટી બસના ડ્રાઈવરે એક્ટિવા ચાલકને હડફેટે લેતા યુવક પર બસનું ટાયર ફરી વળ્યું હતું. આ બસ જોધપુરથી અમદાવાદ આવી રહી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. વીએસ હોસ્પિટલ નજીક અકસ્માત સર્જાયો હોવા છતાં સમયસર સારવાર ન મળતા યુવકનું મોત નીપજ્યું હોવાનું લોકો મુખે ચર્ચાઈ રહ્યું છે. અકસ્માતની ઘટના બાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને યુવકને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે, જે હાજર તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. હાલ મૃતકના મૃતદેહને પીએમ અર્થ મોકલી દેવામાં આવ્યો છે. પોલીસે ડ્રાઈવરની અટકાયત કરી લીધી છે અને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.